સૌથી પહેલાં Start, All Apps, M S Office, જેમાં માઇક્રોસોફ્ટ powerpoint શરૂ કરીશું, જેથી આ પ્રકારનું પ્રીડિફાઇન ફોર્મેટ જોવા મળશે, જ્યાં આ મુજબ કન્ટેનરને સિલેક્ટ કરીને ડિલીટ, તે જ રીતે ફરી સિલેક્ટ કરીને આપીશું ડિલીટ. ત્યાર પછી ઇન્સર્ટ, શેપ, જેમાં શેપને સિલેક્ટ કરીશું, આ પ્રમાણે ડ્રેગ કરીશું. ત્યાર પછી એડિટ ટેક્સ્ટ, ત્યાં ક્વેશ્ચનને ટાઈપ કરીશું. ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? સિલેક્ટ કરીને ફોર્મેટ, શેપ ફિલ, આ સિવાય શેપ આઉટલાઇન તેમજ ટેક્સ્ટ ફિલ અને ટેક્સ્ટ આઉટલાઇન. ફોન્ટની સાઇઝ વધારીશું. પ્રેઝન્ટેશનને સેવ કરીશું Question Bank તરીકે. સિલેક્ટ કરીને કોપી કરીને ફરી પેસ્ટ આપીશું, જ્યાં લખાણને રિમૂવ કરીને ટાઈપ કરીશું ક્વેશ્ચન વન. શેપની સાઇઝમાં ફેરફાર કરીશું. ત્યાર પછી તેને આપેલ ક્વેશ્ચનની ઉપર સેટ કરીશું. તેના બેકગ્રાઉન્ડ લખાણમાં ફેરફાર કરી શકાય છે. ટેક્સ્ટ ફિલ તેમજ શેપ આઉટલાઇન. લખાણ માટે ટેક્સ્ટ, ટેક્સ્ટ આઉટલાઇન, તો આ પ્રકારે જોવા મળશે. ત્યાર પછી ઇન્સર્ટ, ટેક્સ્ટ બોક્સ ડ્રેગ કરીશું, જેમાં સૌથી પહેલો ઓપ્શન એ ઓપ્શન આપીશું નરેન્દ્ર મોદી. એન્ટર આપતા બીજો ઓપ્શન જવાહરલાલ નહેરુ, ત્રીજો ઓપ્શન ઇન્દિરા ગાંધી, ચોથો ઓપ્શન રાજેન્દ્ર પ્રસાદ. સિલેક્ટ કરીશું, સાઇઝને એડજસ્ટ કરીશું. આ પ્રકારે મોડિફિકેશન કરીને તેને યોગ્ય જગ્યાએ એડજસ્ટ કરીશું. ટેક્સ્ટ આઉટલાઇન, જેથી ફોન્ટ વધારે ઘાટા જોવા મળશે. ત્યાર પછી ઇન્સર્ટ, શેપ, અહીંયા શેપને ડ્રેગ કરીશું.
તે શેપમાં ફોર્મેટ નો ફિલ આપીશું. શેપની આઉટલાઇનને સિલેક્ટ કરીશું તેમજ તેને ઘાટી કરીશું. તો આ પ્રકારે શેપ જોવા મળશે. તેની સાઇઝમાં ફેરફાર કરી શકાય છે. ફોન્ટના કલર પણ બદલી શકાય છે. તો આ પ્રકારે ફોન્ટના કલરમાં ફેરફાર થયેલ છે. એફ ફાઇવ પ્રેઝન્ટેશન માટે આપીશું, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. પરંતુ એનિમેશન કોઈ આપેલ નથી, જેથી એનિમેશન આપીશું. આ પ્રકારે ચાર ઓપ્શન માટે એનિમેશન તેમજ સાચા ઓપ્શનના ટેક્સ્ટ બોક્સ માટે પણ એનિમેશન આપીશું. તે જ રીતે ટ્રાન્ઝિશન સ્લાઇડને પણ આપીશું એનિમેશન. હવે આપીશું એફ ફાઇવ પ્રેઝન્ટેશન શરૂ કરવા, જેથી આ પ્રકારે ક્લિક કરતા વારાફરતી ઓપ્શન જોવા મળશે. હવે સાચા ઓપ્શનને લાવી દઈશું. પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. ફરીથી આપીશું પ્રેઝન્ટેશન. તો આ પ્રકારે પ્રેઝન્ટેશન જોવા મળશે, જેનો ઉપયોગ કરી શકાય. હવે સ્લાઇડને સિલેક્ટ કરીશું, પેસ્ટ આપીશું. જેટલા પ્રશ્ન બનાવવાના હોય તેટલી વખત પેસ્ટ આપીશું. ત્યાર પછી પ્રશ્નને ચેન્જ કરી દઈશું. સંપૂર્ણ પ્રશ્ન બદલી શકાય. હાલ પૂરતા પ્રશ્નમાં સામાન્ય ફેરફાર કરીશ. પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. બધા જ ઓપ્શન ક્વેશ્ચનમાં પણ ફેરફાર કરી શકાય. ત્યાર પછી પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી. આ પ્રકારે કોપી પેસ્ટ દ્વારા આપવાથી એનિમેશન ફરીથી દરેક જગ્યાએ આપવાનું રહેશે નહીં. અગાઉનું એનિમેશન જે દરેક સ્લાઇડમાં કાર્ય કરશે. હાલ વડાપ્રધાન જે તમે જાણતા જ હશો, નરેન્દ્ર મોદી. પ્રેઝન્ટેશનને શરૂ કરીશું. તે પહેલાં કોઈ જગ્યાએ ફેરફાર કરવો હોય તો આ પ્રકારે પ્રશ્ન નંબરમાં પણ ફેરફાર કરી દઈશું. ત્યાર પછી આપીશું પ્રેઝન્ટેશન માટે એફ ફાઇવ.
ક્લિક કરતા આ પ્રકારે વારાફરતી દરેક સ્લાઇડ તેમજ આપેલ એનિમેશન જોવા મળશે, જેનો તમે ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકો છો, જેમ કે રેકોર્ડિંગ માટે તેમજ પ્રશ્નો પૂછવા માટે. તો આમ કોઈપણ વિષય માટે Question Bank તૈયાર કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.